Junagadh જિલ્લામાં વારંવાર દીપડો અને અન્ય વન્ય પ્રાણીઓના આંટાફેરા જોવા મળે છે, ત્યારે ફરી એકવાર આવી જ ઘટના સામે આવી છે. જૂનાગઢ કૃષિ યુનિવર્સિટીની અંદર આવેલી કૃષિ કોલેજની હોસ્ટેલમાં વહેલી સવારે દીપડો ઘૂસી આવ્યો હોવાના સીસીટીવી ફૂટેજ વાયરલ થતા વિદ્યાર્થીઓ અને સ્ટાફમાં ભયનો માહોલ ફેલાયો છે. આ ઘટના અઢાર સપ્ટેમ્બરના રોજ વહેલી સવારે બની હતી. સીસીટીવી ફૂટેજમાં સ્પષ્ટ જોઈ શકાય છે કે એક દીપડો હોસ્ટેલના પગથિયા ચડી રહ્યો છે અને લોબીમાં પણ લટાર મારી રહ્યો છે. આ ફૂટેજ સામે આવ્યા બાદ યુનિવર્સિટી તંત્ર સફાળું જાગ્યું હતું અને તાત્કાલિક કાર્યવાહી હાથ ધરી હતી. જૂનાગઢ નજીક આવેલા ગિરનારના જંગલમાંથી અનેક વખત હિંસક પ્રાણીઓ શિકારની શોધમાં રેવન્યુ અને રહેણાંક વિસ્તારોમાં આવી ચડે છે. આ વખતે દીપડો સીધો કૃષિ યુનિવર્સિટીની અંદર ઘૂસી જતા ગંભીર ચિંતા ઊભી થઈ છે, કારણ કે યુનિવર્સિટીમાં હજારો વિદ્યાર્થીઓ અને સ્ટાફ સભ્યો રહે છે. કૃષિ યુનિવર્સિટી દ્વારા તાત્કાલિક વિદ્યાર્થીઓને સાવચેત રહેવા માટે સૂચનાઓ આપવામાં આવી છે. યુનિવર્સિટીએ વિદ્યાર્થીઓને કોઈ પણ વન્ય પ્રાણીઓને છંછેડવા નહીં અને તેમની આસપાસ ફરકવું નહીં તેવી સ્પષ્ટ તાકીદ કરી છે. આ સાથે યુનિવર્સિટીના વહીવટી તંત્રે આ ગંભીર ઘટનાની જાણ વન વિભાગને કરી છે અને તાત્કાલિક દીપડાને પકડવા માટે પાંજરા ગોઠવવાની ભલામણ કરી છે. સામાન્ય રીતે વન વિભાગે હિંસક પ્રાણીઓના આંટાફેરાની જાણ થતાં જ તેઓ તાત્કાલિક પાંજરા ગોઠવીને તેને પકડવાની કામગીરી કરે છે, પરંતુ આ ઘટનાએ યુનિવર્સિટી વિસ્તારની સુરક્ષા વ્યવસ્થા પર પણ સવાલો ઊભા કર્યા છે. વિદ્યાર્થીઓમાં હાલ ભયનું વાતાવરણ છે અને તેઓ વન વિભાગ દ્વારા વહેલી તકે દીપડાને પકડવામાં આવે તેવી માંગ કરી રહ્યા છે. પ્રકાશ દવે, Divyang News, Junagadh.